પૂરથી સંપર્ક વિહોણા બનેલા લાઠ તથા ભીમોરા ગામે ફસાયેલા પરીક્ષાર્થીઓની વહારે આવ્યું વહીવટી તંત્ર. ભારે વરસાદથી બેઠા પુલ પર પાણી ફરી વળતા કોલેજના છાત્રો ફસાયા. તંત્રે ભારે વાહનમાં પુલ પાર કરાવી પરીક્ષા કેન્દ્ર પહોંચાડ્યા. ઉપલેટા તાલુકા તથા આજુબાજુના વિસ્તારોમાં ત્રીસમી જૂને રાત્રે ધોધમાર વરસાદ વરસતા તાલુકાના લાઠ તથા ભીમોરા ગામે જવાના રસ્તા પર બેઠા પુલ પર પૂરના પાણી ફરી વળ્યા હતા. આથી આ ગામો તાલુકા મથકથી સંપર્ક વિહોણા બન્યા હતા, જેના પગલે કોલેજના પરીક્ષાર્થીઓ ભીમોરામાં ફસાતા તાલુકા વહીવટીતંત્રે તેમને સલામત રીતે ભારે વાહનમાં પુલ પાર કરાવીને પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડ્યા હતા. આમ આપદા પ્રબંધન સાથે વહીવટી સજાગતા અને સંવેદનશીલતાનું ઉદાહરણ જિલ્લા વહીવટી તંત્રે પૂરું પાડ્યું હતું. ગત રાત્રે ઉપલેટા તાલુકામાં ભારે વરસાદથી લાઠ તથા ભીમોરા ગામનો સંપર્ક વાહન વ્યવહાર પૂરના પાણીથી કપાયો હતો. આજે સવારે આ અંગેની જાણ થતાં જ તાલુકા વહીવટી તંત્રે સ્થાનિક આગેવાનો સાથે ટેલિફોનિક સંપર્ક કર્યો અને ગામની સ્થિતિ જાણી હતી, જેમાં લાઠ ભીમોરા ગામમાં વરસાદી પાણીથી રસ્તો બંધ થતા ગામથી તાલુકા મથકે કોલેજમાં પરીક્ષા માટે જવા માંગતા કોલેજિયન છાત્રો અટવાયા હોવાની માહિતી સામે આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ ગુપ્તા કાર્તિક છે. અમે ભીમોરા ગામના રહેવાસી છે. તો ગઈકાલે રાતે નવ વાગે વરસાદ પડ્યો હતો, તે સવાર સુધી વરસાદ ચાલુ હતો અને ગામમાં જેટલા પણ બેઠા પુલ છે તે પાણી ભરાઈ ગયું હતું. અને તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમ, મામલતદાર ને પોલીસ દ્વારા અમને ત્યાંથી કાઢવામાં આવ્યા. ત્યાંથી અમે કોલેજે પૂગ્યા છીએ, Municipal Arts and Commerce College. અને અમે સમયસર અમને પુગાડી દીધા છે, એટલે અમને સમયસર પુગાડી દીધા.